નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા ધી સેકન્ડરી સ્કૂલ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની તાલુકા કક્ષાની ઉજવણીમાં બસો પચાસ કરતાં વધુ લોકોએ ભાગ લીધો. પ્રાપ્ત માહિતી મુજબ, આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સવારના સાડા છ કલાકે જાંબુઘોડા ખાતે આવેલી the the secondary સ્કૂલના મેદાનમાં કરવામાં આવી. જ્યારે આખા વિશ્વભરમાં ઉજવાતો એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે વહીવટી તંત્ર દ્વારા the secondary school ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જાંબુઘોડાના નગરજનો, શિક્ષક સ્ટાફ સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ, જાંબુઘોડા તાલુકા પંચાયતના પ્રમુખ, જાંબુઘોડા મામલતદાર, તેમનો સ્ટાફ, પોલીસ સ્ટાફ સહિત બસો પચાસથી વધુ લોકો આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં યોગાચાર્ય દ્વારા તમામને વિવિધ યોગ કરાવી યોગથી થતા ફાયદાઓ વિશે સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવી હતી.